ત્રણ સ્ત્રીઓ કૂવા ઉપર પાણી ભરવા આવી અને પાણી ભર્યા પછી તેઓ વાત કરવા માટે કૂવા પાસે જ બેઠા. પહેલી સ્ત્રીએ કહ્યું, મારી વહુ એટલી સુંદર છે કે તેની સુંદરતાની ચર્ચા નજીકના ગામમાં પણ થાય છે. એટલે બીજી સ્ત્રીએ કહ્યું, મારી વહુ તો એટલી બધી સુંદર છે કે લોકો દૂર દૂરથી તેને મળવા માટે આવે છે. ત્રીજી સ્ત્રીએ કહ્યું, હવે હું શું કહું, મારી વહુ ન તો બહુ સુંદર છે કે ન તો કોઈ મોટી કંપનીમાં અધિકારી, તે ખૂબ જ સામાન્ય છે. આટલું કહીને ત્રણેય સ્ત્રીઓએ પોતપોતાના વાસણો ઉપાડ્યા અને ઘર તરફ જવા લાગી. પછી પહેલી સ્ત્રીની પુત્રવધુ રસ્તામાં તેની પુત્રવધૂને મળી. જુઓ, મારી વહુ આવી રહી છે. જુઓ તે કેટલી સુંદર છે. પુત્રવધુ નજીક આવતાની સાથે જ તેણે તેના સાસુ તરફ જોયું પણ નહીં અને શાંતિથી આગળ વધી ગઈ. હવે બીજી સ્ત્રીની પુત્રવધુ સામેથી આવતી દેખાઈ. એટલે બીજી સ્ત્રી બોલી, જુઓ, મારી વહુ આવી રહી છે. જુઓ તે કેટલી સ્ટાઇલિશ છે. તે એક અધિકારી છે. જુઓ, મારી વહુ કેટલી સુંદર છે. તે અધિકારી પુત્રવધૂએ પણ તેના સાસુમાની અવગણના કરી અને તેના પતિની પાછળ પાછળ ચાલી ગઈ. એટલામાં જ ત્રીજી સ્ત્રીની પુત્રવધુ આવી અને ત્રીજી સ્ત્રી કંઈ બોલે તે પહેલાં તો એની પુત્રવધૂએ કહ્યું, માં, મને આ વાસણ આપો. તમે થાકેલા હશો. આ જોઈને ત્યાં ઊભેલી બીજી બે સ્ત્રીઓ આશ્ચર્યચકિત થઈ ગઈ અને જોતી જ રહી ગઈ. એ પછી એક વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, જુઓ, આને શુદ્ધ સોનું કહેવાય. ઘરડામાં બાપની કદર કરી જાણે છે, કારણ કે સૌથી મોટું જ્ઞાન સંસ્કારનું છે. જતા પહેલા તમને વાર્તા કેવી લાગી? જરૂર કહેજો. રાધે રાધે.